શહેરીકરણ વધી રહ્યું છે અને દિવસે ને દિવસે હાઈ રાઇઝ બિલ્ડિંગ હોય કે ટેનામેન્ટની સોસાયટીઓ, એનું ચલણ વધી રહ્યું છે અને તમામ સોસાયટીઓનું જે વહીવટ કરનારી કમિટી હોય છે, ખાસ કરીને હાઉસિંગ કોઓપરેટિવ સોસાયટી હોય અથવા સરકારના હાઉસિંગ બોર્ડે જ્યારે બનાવેલા મકાનો હોય તો એની એક કમિટી હોય છે. એ જ રીતે ખાનગી સોસાયટી કોઈ બિલ્ડરે કે કોઈ ડેવલપરે ડેવલપ કરી હોય તો બિલ્ડર પોતાનો વહીવટ જ્યારે સોસાયટીને સોંપે છે ત્યારે એની એક કારોબારી બને છે, એની એક કમિટી હોય છે અને આ કમિટી જે તે બિલ્ડિંગ, જે તે કેમ્પસ, જે તે હાઉસિંગ સોસાયટી એનો વહીવટ કરતી હોય છે. પણ દર વખતે એ કમિટી સારી જ મળે એવું જરૂરી નથી. કેટલીક વાર કમિટીના પ્રમુખ મંત્રીઓ એવા મળી જાય છે જેના કારણે એ સોસાયટીના રહીશોનું જીવવું મુશ્કેલ થઈ જાય છે. દરેકના નસીબમાં તારક મહેતાના ઉલ્ટા ચશ્માની ગોકુલધામ સોસાયટીના ભીડે જેવા એકમેવ સેક્રેટરી નથી હોતા. અનેક પ્રમુખ મંત્રી અને કમિટીના સભ્યો એવા હોય છે જે એને પાવર ગણે છે, સાથે જ ગેરવ્યવહાર પણ કરે છે. અને જ્યારે ગેરવ્યવહાર થાય છે ત્યારે એ હાઉસિંગ સોસાયટી હોય, એ સરકારી એટલે કે હાઉસિંગ કોર્પોરેશને બનાવેલી કે પછી ખાનગી બિલ્ડરે ડેવલપ કરેલી સ્કીમની અંદર તેનો વહીવટ ખાડે જાય છે. અને જ્યારે વહીવટ ખાડે જાય છે ને ત્યારે જીવન દુષ્કર બને છે. આજનો જે કિસ્સો છે ને આજનું ચર્ચાનું કારણ છે એનો એક સંદર્ભ છે. સંદર્ભ હાઉસિંગ સોસાયટીના લગતો છે. હાઉસિંગ બોર્ડ દ્વારા બનાવેલી ગોતા વિસ્તારની, અમદાવાદના ગોતા વિસ્તારની વીર સાવરકર હાઇટ્સ આપ જોઈ શકો છો. મધ્યમ વર્ગીય પરિવારની આ સોસાયટી, તમામ લોકો સવારે બધું કામકાજ છોડી અને પાણીના ડોલ, જે પણ વાહન મળ્યું, જે પણ મળ્યું એ લઈ પાણી ભરવા માટે મજબૂર હતા, કારણ કે એમના ફ્લેટનું પાણીનું કનેક્શન કપાઈ ચૂક્યું છે. આ જે સોસાયટી છે એનું વીજળીનું બિલ નથી ભરાયું, એના બિલ ન ભરાતા 4 તારીખે પાણીના બોરનું કનેક્શન કપાયું છે. વીર સાવરકર હાઇટ્સ સોસાયટીના 19 બ્લોક છે, જેમાં 8,000 લોકો રહે છે. પાણીના બોરનું 70 લાખનું વીજળીનું બિલ બાકી હતું, જેને લઈ 4 તારીખે કનેક્શન કપાઈ ગયું. જોકે બાદમાં સોસાયટીના લોકોએ એ નવી જે કમિટી હતી એને રકમ ભેગી કરી 35 લાખની ભરપાઈ પણ કરી દીધી, પરંતુ પાણીની પરાયણ યથાવત છે. રહીશોના મતે 4 મહિના પહેલાં સોસાયટીના તત્કાલીન ચેરમેન અને કમિટીના સભ્યોએ સભ્યોના 15 કરોડ રૂપિયા જે જમા હતા એમાંથી અગાઉની જે કમિટી હતી એ કમિટીએ સાચો ખોટો જે પણ ખર્ચો બતાવ્યો એમ કરી 5થી 6 કરોડની ઉચાપત કરી. ત્યારબાદ કમિટીના કાર્યકારી નવી કમિટી બની, કાર્યકારી કમિટી બની, એના ચેરમેન બન્યા અમિતાબેન આચાર્ય. 35 લાખ હોવા છતાં તેમને પૂરું બિલ ન ભરતા કનેક્શન કાપી દેવાયું છે, જેના કારણે રહીશોએ તેમનું રાજીનામું માગ્યું છે. રહીશોનો આરોપ છે કે આ બેન મહેસાણા ચાલ્યા ગયા છે. રહીશોનું કહેવું છે કે સોસાયટીના 19 બ્લોકમાંથી 7 બ્લોકના જ રહીશો મેન્ટેનન્સ ભરે છે, બાકીના ભરતા નથી, જેને લઈ આખી સોસાયટીએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આપ તમામ લોકો જાણો છો, કોઈ પણ સોસાયટી એ હાઉસિંગ બોર્ડની હોય કે ખાનગી બિલ્ડરે ડેવલપ કરીને આપેલી, એને મેન્ટેન કરવી મુશ્કેલ હોય છે. સોસાયટીનું વીજળી બિલ, સાથે સાથે સોસાયટીની સિક્યુરિટીના ખર્ચા, સાથે જ જો બોર ચાલતો હોય તો બોરના ખર્ચા, લિફ્ટનું મેન્ટેનન્સ, ગાર્ડનનું મેન્ટેનન્સ, આ તમામ પેટે સોસાયટીઓ મેન્ટેનન્સ લે છે. સોસાયટીની કમિટી મળે છે, સોસાયટીની કમિટી મેન્ટેનન્સની રકમ નક્કી કરે છે, એ મેન્ટેનન્સમાંથી વ્યવહાર કરે છે. પણ એ વ્યવહાર જો પ્રમાણિકતાથી અને ટ્રાન્સપરન્સી સાથે થાય અને સભ્યો જો એમાં પૂરો વિશ્વાસ મૂકે તો ક્યારે તકલીફ નથી પડતી. પણ જો સભ્યો વિશ્વાસ ન મૂકે તો તકલીફ પડે, અને જો કમિટીના સભ્યો અથવા પ્રમુખ મંત્રી એમનો વિશ્વાસ તોડે તો તકલીફ પડે છે. તકલીફો અનેક પડે છે, આ હકીકત છે, આ હકીકત છે. આપણામાં કહેવાય કે પહેલો સગો એ પાડોશી, એ સાચું છે. અને પાડોશીની સાથે સાથે પહેલો સગો એ હવે આખી એ સ્કીમનું કેમ્પસ હોય છે અને બધા પરિવાર ગણતા હોય છે. પણ એ પરિવારના કરતા ધરતા જ્યારે ગંભીર ન હોય અથવા ગોબાચારી કરે ત્યારે તકલીફ પડે છે. અને એવી જ તકલીફ વીર સાવરકર હાઇટ્સ અત્યારે ભોગવી રહ્યું છે. કદાચ ગુજરાતના અન્ય મહાનગર, અન્ય નગરની અંદર પણ તમારી મારી સોસાયટીઓ, જેટલી પણ સોસાયટીઓ છે એમાં આ પ્રકારની સમસ્યાઓ હશે. અને એટલે જ લાગ્યું કે એ સમસ્યાઓ કેવી રીતે ઊભી થાય છે એને જાણવાનો પ્રયાસ કરીએ. એ સમસ્યાઓ ઊભી થયા ન થાય એ માટે શું કરવું જોઈએ, એનું કેવું નિરાકરણ આવી શકે, કેવા નિયમો છે, આ તમામની ચર્ચા કરવી જોઈએ. મારી સાથે આનંદભાઈ પરીખ એડવોકેટ છે, એ જોડાયા છે. સાથે જ રમેશભાઈ શ્રીવાસ્તવ જેઓ રહેવાસી છે વીર સાવરકર હાઇટ્સના. રમેશભાઈ, આપની પાસેથી જાણવું છે, અમદાવાદ શહેરમાં ફ્લેટ, હાઉસિંગનો ફ્લેટ એટલે કદાચ પ્રમાણમાં ઓછા પૈસે મળ્યો છે, તમામ લોકો ખુશ હશે, પણ આ ફ્લેટમાં રહેવું, આ એપાર્ટમેન્ટમાં રહેવું હવે કેવી રીતે મુશ્કેલ બન્યું છે, ખાસ કરીને કમિટીના કારણે?
આ ગુજરાત હાઉસિંગ બોર્ડે આ સોસાયટી બનાવી આપી અને જ્યારે લોકો રહેવા આવ્યા ત્યારે બહુ જ ખુશ હતા અને લોકોને લાગતું હતું, શરૂઆતના એકાદ વર્ષ સોસાયટી બહુ સારી રીતે ચાલી અને 2020થી જે હોદ્દેદારો આવ્યા એમને વહીવટ સારી રીતે ના કરતા સોસાયટીની સ્થિતિ કથળી છે અને હાલમાં સોસાયટીના જે ફંડ હતા એ તમામ પૂરા થઈ ગયા છે. છેલ્લા જૂન મહિનામાં હાઉસિંગ બોર્ડે જૂના હોદ્દેદારોને પદભ્રષ્ટ કરીને અને નવી એક કાર્યકારી કમિટી બનાવી. એ ટાઈમે સોસાયટી ઉપર લાઇટ બિલના દેવા 75 લાખથી વધારે હતા. છેલ્લા 3 મહિનામાં સોસાયટીએ લગભગ 58 લાખ રૂપિયા વીજ બિલ ભર્યા છે. તેમ છતાંય હજી 40 લાખ રૂપિયા બાકી છે અને એટલા માટે આ ચોથી તારીખે લાઇટ કપાઈ ગયું છે. સોસાયટીની મુશ્કેલી એ છે કે 1660 પરિવારો છે અને 1660 પરિવારોમાં એક ચોથાઈ એ એમઆઈજીના છે અને ત્રણ ચોથાઈ એ એલઆઈજીના છે, એટલે ઓછા આવક ધરાવતા લોકો છે. હવે એ તમામ લોકોને વન સ્વિચ સપ્લાય છે પાણીનો અને એટલા માટે સોસાયટી ઉપર અઢળક વીજ બિલ આવે છે. દર મહિને 10થી 12 લાખ રૂપિયાનો વીજ બિલ આવે છે. વ્યક્તિ જો ઘર દીઠ આપણે ગણતરી કરીએ તો 7થી 800 રૂપિયા એક પરિવાર ઉપર લાઇટ બિલ આવે છે અને એટલા માટે સોસાયટી બહુ ભોગવવું પડે છે. હાઉસિંગ બોર્ડે જે ડેવલપ કરતાની સાથે વન સ્વિચ સપ્લાય જે કર્યું છે એ જ સ્કીમમાં જ ખોટું છે, કારણ કે 1660 પરિવારો અને 19 બ્લોકને એક સિંગલ સ્વિચ પાડવાથી સપ્લાય પાણીનો થાય એટલે જબરજસ્ત પ્રેશર ક્રિએટ કરવો પડે, એટલા માટે લાઇટ બિલ બહુ ભયંકર જાય છે. હાઉસિંગ બોર્ડને વારંવાર રજૂઆત કરવા છતાં એમાં કોઈ સુધારો કરેલ નથી. કોઈ પણ બ્લોકને એક સિંગલ પાણીની ટાંકી આપેલા છે અને એનાથી પાણીનો સપ્લાય થાય છે. 19 બ્લોક છે, 19 બ્લોકોને ભૂગર્ભ ટાંકી જેવું કંઈ આપવામાં આવેલ નથી અને એની રજૂઆત પણ હાઉસિંગ બોર્ડને કરેલા છે. ગેરવહીવટના ફરિયાદો 2020થી અત્યાર સુધી ઓછામાં ઓછા 25-30 કરવામાં આવેલ છે હાઉસિંગ બોર્ડમાં. એટલું જ નહીં, પોલીસમાં ફરિયાદ કરવામાં આવેલ છે. પોલીસે એવું કહ્યું કે આ સોસાયટી એ હાઉસિંગ બોર્ડની છે, તમે લોકો માલિક નથી, માલિક હાઉસિંગ બોર્ડ છે, એટલે ફરિયાદ હાઉસિંગ બોર્ડ જ કરી શકે, વ્યક્તિ કોઈ કરી શકે નહીં. એટલે એ સંદર્ભમાં પણ હાઉસિંગ બોર્ડને વારંવાર રજૂઆત કરવા છતાં હાઉસિંગ બોર્ડે કોઈ ફરિયાદ કરેલ નથી. બ્લોક દીઠ પાણીના વ્યવસ્થા નથી, સુવિધાઓ હોવા છતાં પણ સુવિધાઓ મળતી નથી. આવાસ યોજના, આ જે આવાસ યોજના છે એ સોસાયટી એક્ટ નીચે નોંધાયેલ નથી. હાઉસિંગ બોર્ડની તમામ કોલોનીઓ, તમામ સોસાયટીઓ એ હાઉસિંગ બોર્ડ જ રજીસ્ટર કરે છે, એટલે કોઈ પણ પ્રકારની ફરિયાદ હાઉસિંગ બોર્ડમાં જ કરવાની હોય છે. સોસાયટી એક્ટ નીચે હાઉસિંગ બોર્ડ નોંધતી નથી. આ સૌથી મોટો મહત્વનો મુદ્દો છે.
રમેશભાઈ, મારે એક એ જાણવું ને સમજવું હતું, જ્યારે આ ઇસ્યુ થયો, તમે પ્રમુખ મંત્રી જે પણ હતા એમને કહેતા હશો એ વખતે જે ભાગી ગયા એમનું સ્ટેટસ છે શું?
એમનું હાલનો સ્ટેટસ એ છે કે છેલ્લા 3 કમિટીના સભ્યો અત્યારે સોસાયટીમાં જે કમિટીના હોદ્દેદારો હતા એ લોકો હાલ સોસાયટીમાં રહેતા નથી. એમના ઘરો છે પણ હાલ એકાધે વેચી પણ માર્યા છે, પણ બાકીના સોસાયટીમાં રહેતા નથી. અને એમને જે ખર્ચ કરવાનું જે ઢબ હતું એ પ્રમાણમાં વધારે ખર્ચ્યું છે, એ પ્રમાણમાં એ ખર્ચો બતાવે છે, જે મને લાગે કે બહુ ભયંકર પ્રમાણમાં એ લોકોએ ખર્ચો કર્યો છે. અને ચોક્કસપણે આપણી પાસે હાલ કોઈ એવા પુરાવા નથી, પણ ગેરવહીવટ થયું હોય એવું ચોક્કસપણે દેખાઈ આવે છે. 9 કરોડ રૂપિયા હાઉસિંગ બોર્ડે આપેલા એ ફંડ તરીકે, જે સભ્યો પાસે 50,000 અને લાખ રૂપિયા કરીને ઉઘરાવેલા, અને એ તમામ ફંડ હાઉસિંગ બોર્ડે સોસાયટીને સુપ્રત કર્યા છે. 2019 સુધી આ ફંડમાંથી કોઈ એક પણ એફડી તોડવામાં આવી નહોતી. 2020થી એફડીઓ તોડવામાં આવી છે અને એને વાપરવામાં આવ્યું છે. સાથે સાથે સોસાયટીના રહીશો પાસે 300થી શરૂ કરીને અત્યારે 500 રૂપિયા સુધી મેન્ટેનન્સ ઉઘરાવવામાં આવે છે, જે મંથલી ગણીએ આપણે તો 7-8 લાખ રૂપિયા હોય છે. ચોક્કસપણે એમાંથી 20-15% લોકો મેન્ટેનન્સ ભરતા નથી અને એ લોકો જે મેન્ટેનન્સ નથી ભરતા એ ઉપરથી દાદાગીરી પણ કરે છે કે નથી ભરવાનું.
જી જી
આમ કરીને મુશ્કેલી ચોક્કસપણે છે. અને જે છેલ્લા
જી રમેશભાઈ, એક વાત સ્પષ્ટ છે કે લોકો મેન્ટેનન્સ ભરતા નથી કેટલાક લોકો, એનો મતલબ એ લોકો અપ્રમાણિક છે, સોસાયટી સાથે અપ્રમાણિક છે. બીજું, દરેક સોસાયટીની અંદર વરસાદી પાણી જમીનમાં ઉતારવા માટેની એક સિસ્ટમ હોવી જોઈએ, સરકારનો નિયમ પણ છે. સવાલ એ છે કે હાઉસિંગ સોસાયટી પોતે જ જો આવી વ્યવસ્થા કરતે કે વરસાદી પાણી આખું જમીનમાં ઉતારી શકાય તો એને પણ વાપરી શકાય. કમસે કમ એ હાઉસિંગ બોર્ડ જૂનું જે અમદાવાદ છે ને સરસપુરને એ વિસ્તારમાં જઈને પુળમાં જઈને જોઈ આવશે ને કે કેવી રીતે પાણીનું ટીપું ટીપું જમીનમાં ઉતારી અને આખું વર્ષ વપરાય છે, તો આ સોસાયટીને આટલું વીજળી બિલ ના ભરવું પડતી. ત્રીજી વસ્તુ જે અહીંયા તકલીફ છે વીર સાવરકર હાઇટ્સની અંદર, એ જ પ્રકારની તકલીફ અનેક સોસાયટીઓમાં છે. ક્યાંક કમિટી પ્રોપર નથી, ક્યાંક સભ્યોની આડેડાઈ છે, ક્યાંક કમિટી પ્રોપર છે તો પ્રમુખ પ્રોપર નથી, ક્યાંક પ્રમુખ અને કમિટી વચ્ચેના ઈગો ક્લેશ થાય છે, ક્યાંક સભ્યો સાથેના ઈગો ક્લેશ થાય છે. અને એટલે જ હાઉસિંગ સોસાયટી હોય કે ખાનગી બિલ્ડરે ડેવલપ કરેલી, ત્યાં ક્લેશ વધે છે. આનંદભાઈ મારી સાથે જોડાયેલા છે. આનંદભાઈ, આપે કયા કયા પ્રકારના ક્લેશ આ સોસાયટીની કમિટીઓમાં જોયા?
જી, કયા કયા પ્રકારના?
ઝઘડા, વિવાદો આ પ્રકારની જે સોસાયટીઓની કમિટી હોય છે એની અને ફ્લેટ હોલ્ડર અથવા મકાન હોલ્ડર વચ્ચે જોયા.
હલો. હા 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 હા, એટલે ઝઘડા અને આમાં મેઇન એ છે કે જે હોદ્દેદારોએ કરકસર કરીને રૂપિયા વાપરવા જોઈએ એના બદલે બેફામ રૂપિયા વાપરવામાં આવ્યા છે. હવે એવું જોવા મળ્યું છે કે જ્યારે સોસાયટી પાસે ફંડ હતું કરોડો રૂપિયાનું, કે 6 કરોડ છેલ્લે ફંડ હતું છેલ્લી કમિટી પાસે, ત્યારે જે સોસાયટીની મોટર હતી એ વારે વારે મહિને મહિને બગડતી હતી. જ્યારે પાછલા છેલ્લા 4 મહિનામાં જોવા માટે એવું આવ્યું છે કે 4 મહિનામાં ફક્ત 1000 મોટર બગડી છે, અને પહેલાં તો મહિને બે બે વાર મોટર બગડે અને એનો ખર્ચો કરવામાં આવતો હતો. એટલે એ પ્રકારનું જોવા મળે છે કે હાથે કરીને પ્રશ્ન ના હોય, જે ખર્ચા ના હોય એ પણ ઊભા કરવામાં આવતા હતા અને એમાં ફંડનું વાપરી નાખવામાં આવતું હતું. બીજું એ પણ જોવા મળ્યું છે કે જ્યારે સોસાયટી પાસે ફંડ બહોળા પ્રમાણમાં હતું ત્યારે લિફ્ટનો કોન્ટ્રાક્ટ, સોસાયટીમાં 49 લિફ્ટ છે, તો પ્રતિ લિફ્ટ એક લિફ્ટનો કોન્ટ્રાક્ટ 10,000 રૂપિયાનો આપવામાં આવતો હતો. હવે એ જ અત્યારે કોન્ટ્રાક્ટ 1500 રૂપિયા મહિનામાં પણ મળી ગયો છે. એટલે જો કરકસરના પગલાં લેવામાં આવ્યા હોત તો આ સોસાયટી અત્યારે આ જે તબક્કે આવીને ઊભી રહી ગઈ છે એ ના ઊભી રહી હોત. અને બીજું એ પ્રશ્ન છે કે જ્યારે ગુજરાત હાઉસિંગ બોર્ડે પઝેશન આપ્યા અને 2020 પછી અસંખ્ય ફરિયાદો ગુજરાત હાઉસિંગ બોર્ડને મળી છે, ત્યારે આ સોસાયટી ગુજરાત હાઉસિંગ બોર્ડને આધીન છે. ગુજરાત હાઉસિંગ બોર્ડમાં અમે રહીશો 99 વર્ષના ભાડાપટ્ટે છીએ. તો ગુજરાત હાઉસિંગ બોર્ડને જ્યારે કોન્સ્ટન્ટ ફરિયાદો મળે છે અને 2022માં ગુજરાત હાઉસિંગ બોર્ડ પત્ર પણ લખે છે સોસાયટીને કે તમે એફડી ને તોડો નહીં, જ્યારે હાઉસિંગ બોર્ડને બધી જાણ છે તો તેમ છતાં એમણે પગલાં કેમ ના લીધા?
જી
એટલે હાઉસિંગ બોર્ડનું પણ નિષ્ક્રિય રહેવું એ પણ એક ગંભીર ક્ષતિ છે અને એને કારણે પણ અત્યારે જે આ સોસાયટી સંજોગોમાં આવીને ઊભી રહી ગઈ છે એ પણ એનું એક કારણ છે.
જી
જાગૃત નાગરિકોએ, જાગૃત સોસાયટીના સભ્યોએ ઘણી બધી ફરિયાદો કરેલી. અને બીજું એક કે આ સોસાયટીમાં પર્કોલેશન વોલ તો બનાવવામાં આવ્યો છે, પરંતુ ફંડના અભાવે એની સફાઈ કરાવી શકાતી નથી. દર વર્ષે વરસાદ પહેલાં પર્કોલેશન વોલની સફાઈ, એટલે જે ભૂગર્ભમાં પાણી ઉતારવા માટેની સિસ્ટમ હોય છે એની સફાઈ કરવાની હોય છે, પણ ફંડ જ નથી સોસાયટી પાસે.
જી
અત્યારે હાલત એવી છે કે સોસાયટીમાં સિક્યોરિટી પણ નથી. કાલ ઉઠીને કોઈ ઘટના બનશે, કોઈ બનાવ બનશે કે કોઈ અણગમતો અણશાસ્તો બનાવ બનશે તો એના માટે જવાબદારી કોની?
જી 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 આનંદભાઈ, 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 હું હવે જનરલાઇઝ કરવા માગતો હતો, કેમ કે આપ તો એડવોકેટ છો એટલે અનેક વિવાદો જોતા પણ હશો.
અને જે શ્રીવાસ્તવભાઈએ કીધું એ પ્રમાણે કે હાજી હાજી હા હાજી
આ સિવાય જનરલાઇઝ કરીને આપણે વાત કરીએ તો કમિટીઓ અને મેમ્બર્સ એના વચ્ચેના કેવા પ્રકારના ક્લેશ સામાન્ય સંજોગોમાં જોવા મળે છે?
હા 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 હા. કમિટી, હાલ આ સોસાયટીમાં કમિટી અને મેમ્બર વચ્ચે ક્લેશ એ જ જોવા મળ્યો છે કે ઘણા બધા સોસાયટીમાં લગભગ 20% જેવા લોકો એવા હતા કે જે
નહીં નહીં આનંદભાઈ, માફ કરજો. આનંદભાઈ, આનંદભાઈ, આ તો સમજી ગયો, હું ઓવરઓલ વાત કરું છું, જનરલાઇઝ કરવા માગું છું.
હા હા હા
આ સોસાયટીની વાત તો સમજી ગયો, પણ જનરલાઇઝ કરીએ આપણે તો કેવા પ્રકારના ક્લેશ થતા હોય છે?
હા હા.
ક્લેશ એટલે એ જ પ્રકારના કે જ્યારે ફંડ આટલું મોટું હોય ત્યારે લોકોને એમાં જેના ઈરાદાઓ શંકાસ્પદ હોય એ લોકોને આટલું મોટું ફંડ હોય ત્યારે એ લોકોને લાલચ જાગે કે આ સોસાયટીમાં હું કોઈ પદ ઉપર આવી જાઉં, જેથી કરીને રૂપિયાનો વહીવટ કરવા મળે, અને વહીવટ કરવા મળે એટલે એને રૂપિયા ખાવાનું કે કૌભાંડ કરવાનું બહાનું મળે. એટલે મોટે ભાગે એ લોકો જ્યારે કરપ્શન કરે અને ત્યારે સોસાયટીમાં અમુક મેમ્બર એવા હોય કે જેને મેન્ટેનન્સ ભરવું ના હોય, અને ભરવું ના હોય એવા મેન્ટેનન્સ એવા એ લોકોને બહાનું મળે કે ભાઈ આ કરપ્શન કરે છે તો હું એને શું લેવા રૂપિયા આપું. એટલે મોટાભાગની સોસાયટીમાં એવું જ જોવા મળતું હોય છે કે જ્યારે કોઈ કરપ્શનની કે શંકાસ્પદ વાત આવે ત્યારે જેને રૂપિયા નથી ભરવા, ઈરાદાપૂર્વક રૂપિયા નથી ભરવાના, મફતમાં સગવડો વાપરવી છે, એ લોકો બહાના કાઢશે કે આ હું મેન્ટેનન્સ ના ભરું એટલા માટે કારણ કે આ ગેરવહીવટ થઈ રહ્યો છે. એટલે આ કારણથી સોસાયટી પાસે ફંડ રહેલા હોય છે, વપરાઈ જાય છે અને સામે આવક થતી નથી કોઈ, એટલે એ કારણથી સોસાયટીમાં પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.
જી શ્રીવાસ્તવજી, આપ શું કહેવા માગશો? કેવા પ્રકારની કમિટી હોવી જોઈએ જેના કારણે તમારા ત્યાં થાય એવા મુદ્દા ન થાય?
બેસિકલી જે કમિટીઓ છે એ કમિટીના હોદ્દેદારો, સોસાયટીના હોદ્દેદારો ઈમાનદાર હોવા જોઈએ અને સભ્યો પણ ઈમાનદારીથી એમને મેન્ટેનન્સનો રકમ ભરવી જોઈએ, કારણ કે સભ્યો જો નહીં ભરે તો હોદ્દેદાર ગમે તેટલા ઈમાનદાર હશે એ ચોક્કસપણે એ નહીં ચલાવી શકે. આ ઘટનામાં ચોક્કસપણે એવું જોવામાં આવ્યું છે કે હાલમાં માર્ચ 2024 સુધી અમુક સભ્યોના મેન્ટેનન્સ ગણતા 15 લાખ રૂપિયાની રકમ અત્યારે બાકી બોલે છે અને એપ્રિલ, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટના તો હજી બાકી છે જ. એટલે કોઈ ગમે તેટલા ઈમાનદાર હોદ્દેદાર હશે તો પણ જો સભ્યો ઈમાનદાર નહીં હોય અને એમના પોતાના સુવિધાઓ એમના પૈસેથી લેવાની છે એ સમજ જાગતી ના હોય તો ચોક્કસપણે સોસાયટી ચલાવવામાં મુશ્કેલી થશે. મારું આ ઘટનામાં હાઉસિંગ બોર્ડને એટલું ચોક્કસ કહેવું છે કે દરેક બ્લોકને, એક બ્લોકમાં 112 મકાન છે, 112 મકાન એક નાની સોસાયટી કહેવાય, એટલે દરેક બ્લોકને ઇન્ડિવિજ્યુઅલ પાણીની ટાંકી, ભૂગર્ભ ટાંકી જો આપવામાં આવે તો કદાચ આ સોસાયટી સ્વર્ગની જેમ ચાલી શકે.
જી જી, કનેક્શન આપવું છે.
અને જે તે ટાઈમના મુખ્યમંત્રી, આજના પીએમ સાહેબનો આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે, એને આપણે સમાજમાં દાખલા તરીકે પ્રસ્તુત કરી શકીએ, એ મારું માનવું છે.
જી જી શ્રીવાસ્તવ, બિલકુલ. ખેર, આ બંનેનો ખૂબ ખૂબ આભાર. આ એક સોસાયટીની વિટંબણા નથી, અનેક સોસાયટીઓમાં આ પ્રકારની સમસ્યા સર્જાય છે. સભ્યોએ પ્રમાણિકતાથી મેન્ટેનન્સ ભરવું જોઈએ, હકીકત છે, પણ મેન્ટેનન્સની સાથે સાથે ટ્રાન્સફર ફીના નામે અનેક સોસાયટીઓમાં લાખો કરોડો રૂપિયા જમા થયા છે, લાખો કરોડો. અને એ જ વહીવટ કરવા કેટલીક સોસાયટીઓમાં પાવર લેવાની ગેમ ચાલે છે. જે રીતે ધારાસભ્ય અને સાંસદ સભ્ય બનવાનો ખેલ ચાલે ને, એવા જ ખેલ કેટલાક જાતે નેતા બનવા, પોતાની કોલોનીના નેતા બનવા માટે નીકળી પડે છે, કારણ કે જાણે છે કે કરોડોના વહીવટ છે.
કમિટીના સભ્યો અને કમિટીના પ્રમુખ અને મહામંત્રી અથવા મંત્રી જે પણ હોય એમને વહીવટ પારદર્શી રીતે અને કરકસર રીતે કરવો જોઈએ. જ્યાં જ્યાં કરકસર થાય છે, સોલાર પ્લાન્ટ નાખી શકાય જેનાથી ઇલેક્ટ્રિફિકેશનનો ખર્ચો અડધો થાય. એ જ રીતે પાણી નીચે જમીનમાં ઉતરે એનો ઉપયોગ કરી શકાય. આ બધી કરકસર થાય છે. જે કહેતા હતા કે લિફ્ટનું મેન્ટેનન્સ આટલું ચૂકવાતું હતું, ખરેખર આટલામાં થાય છે, એનો મતલબ ત્યાં કમિશન ખોરી હતી. આ બધું બંધ થાય ને તો જ કોઈ પણ હાઉસિંગ સોસાયટીનો વહીવટ સારી રીતે ચાલે, લાંબો ચાલે. નહીતર દર જનરલ મિટિંગે ઝઘડા થાય, થાય અને થાય છે.